ડુંગળી નાખી દીધી આપણે. હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો છે ને મિત્રો, કેટલા ટાઈમથી આપણે વ્લોગ મૂક્યો નહોતો, પણ આજ અમારે કવિ એમ કહે છે કે આપણે સિંગ ભજીયાનું શાક બનાવવાનું છે.
બ્લોગ ઉતારવા.
કાં કવિ?
હા, જયદીપને મૂકો છે અલા મમ્મી શું કહેવાય માર્કેટ.
માર્કેટમાં.
હા
તો અમારે જયદીપને મોકલેલ છે માર્કેટમાં, એ લેવા ગયેલો છે sing bhajiya, પછી કોથમરી, મરચાં, આદુ ને એવું બધું લેવા ગયેલો છે. તો ઠેઠ સુધી વીડિયો બના રહેજો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મસ્ત મજાનું આપણે શાક બનાવવાનું છે સિંગ ભજીયાનું. તો અમારું શાક તમને જોવામાં કેવું લાગે, કેવું ન લાગે એમને કહેજો પાછા. કાં કહું? તો અત્યારે તો મસ્ત મજાનું વાતાવરણ છે, ને તમને બતાવું. હા, કેમ આ છે ને આમ આ મારું ઘર છે ને, આ ઉપલો છે એ મારો કારખાનો છે. તો જો મિત્રો, આવું મસ્ત મજાનું વાતાવરણ છે કેમ પણ. ને આ છે ગામ છે. તો અમે રહીએ છીએ પ્લોટ વિસ્તારમાં, ફૂલવાડી, ફૂલવાડી શેરી તરીકે કહેવાય ને, પ્લોટ વિસ્તાર છે. કાં કવિ? તો જો અમારે કવિ બેન છે ખડેલ હેઠું જ ન બે. તો હાલો મિત્રો, જયદીપ આવી જાય આગળ, આપણે તૈયારી કરીએ ને પૂરેપૂરો વીડિયો મારો જોઈજો.
એટલા વાહ આવે.
અમારા જયદીપ આવી ગયો છે, હાલે ગયો હાલે. તો જયદીપની ગાડી લઈને આવી ગયો. હાલો મિત્રો, અંદર જઈએ હવે.
હાલો મિત્રો, અમે ને સિંગ ભજીયાનું કામ શરૂ કરી દીધું છે. એટલે સિંગ ભજીયા હજી જયદીપને એ લેવા જશે, થોડા ઘટશે ને એમ. આ કોથમરીના આદુ ને આ મરચાં હજી મળે છે.
સુધારવાનું બાકી છે આપણે.
હા, અને આ સુધારી નાખ્યું.
આમાં sing bhajiya અને ડુંગળી જે સુધારવાનું બાકી છે.
આ આ ડુંગળી ટમેટું હજી આવશે મને.
કાં કવિ? તો ઠેઠ બધી વીડિયો બન્યા રહીજો એમ ક્યાં.
ઠેઠ સુધી વીડિયો બનાવી
ને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. મળ્યું પાછા આગળ. તો છે ને મિત્રો, ટમેટા આવી ગયા છે, હવે ટમેટા સુધારવા મળું. ને અમારે કવિ બેન છે એ કાપશે ડુંગળી, મોળાવશે કવિ.
એવું મોડા આવું. હા,
તો જો હું જો કાપવા મળ્યો છું હવે. હા, એ આ અમારા એક અમારે રીવાભાઈ છે, આ મરચા ખાંડ છે.
આપણે ખાંડવાનું આ મરચાં અને કોથમરી ખાંડવાની છે. આપણે આપણે નાખી દઈએ. કોથમરી તો નહીં બતાવી. હા, કેમાં નાખવાની છે ડુંગળી?
એક નાનો વાટકો બીજો સાઈડમાં લઈ આવો તાવ.
સાતો રે મમ્મી, હેડ ખંપાવા દો. આમાં મોણા તો રહેવા દો મમ્મી, અમે રહેવા દો.
બસ એ ડીશ લે, આ એમ ન ડીશ.
તું બોલ બોલ.
અને હે ને હવે હે ને હું ડુંગળી સાલું હું ડુંગળી મળું છું. ડુંગળી ઉડે નહીં તો સારું, ન કર હવાઈ જાય.
ઉડવાની જ છે તો તો કવિ
સાવની નહીં ઉડે રા.
ઉડી.
ઉડી ને
હા,
આપણે તો ખાંડવાનું ચાલુ કરી નાખ્યું.
એ બે ટમેટા નાખી દેવાના આપણે.
એમ કરવું.
જી.
આજ અમારે છે ને પાટણનું પ્રખ્યાત સિંગ ભજીયાનું શાક બનાવવાનું છે, એટલે હું હે ને ડુંગળી મળું છું. થોડા થોડા આંખમાં આહુડ આવી જશે.
તો અમારા કવિ બેનના તો આંખમાં આહુડ આવી ગયા છે ને મને આપેલું છે ટમેટા મોળવાનું કામ.
હા, મને આખી ડુંગળી મળવાની.
તો અમારે બનાવવાનું છે પાટણનું પ્રખ્યાત સિંગ ભજીયાનું શાક. તો ઠેઠ મીડિયમ રહેજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને છે ને મિત્રો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. કયો કેટલી મહેનત લાગશે જોજો આમાં અમારે.
હા
હા, તો આ ભાઈ જો અમારે ખાંડે છે,
આપણે તો ખાંડવા મળ્યા મરચા ને કોથમરી ને આદુ.
ત્રણેય વસ્તુ ખાંડે છે. હા કવિ, તમારે કવિ જો રોવા માંડી.
હા, કાંઈ નહીં.
શાક બનાવતા બનાવતા છે ને અમારે કવિને રોવાઈ જ ગયું છે, એટલી મહેનત લાગે અમારે શાક બનાવવા. બા આવ્યા છે, બા સિંગ ભજીયા ખાય અમારે.
હા,
જો ઉપાડ્યા.
કવિ મારા તો ટમેટા મોળા જ ગયા છે કવિ.
મારે જ ડુંગળી.
ચોક્કા
તો બધું કામકાજ થઈ ગયું છે અને હવે અમે જઈએ રસોડામાં. તો હાલે કવિ બધા આ બધું લેતો હાલે રે આપણે. હાલો, આમાં કેટલી વાર છે ગીતા તમારે? થઈ જાય ને?
જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે મસ્ત મજાની ચાય બનાવી નાખી. હવે માખણ ઉતારી લો.
ભલે ટકા ઇધર આ જાતે.
ક્યાં હોય કરે આહા.
તો આ મમ્મી હે ને બીજું રીંગણાનું શાક બનાવે છે.
અરે વાહ,
આખા રીંગણાનું છે ભરેલા.
ને મરસા છે, તળેલા મરસા, મીઠું નાખેલું, ઉપર ભૂભરાવેલું. અહીંયા આપણું સિંગ ભજીયાને એવું બનાવવાનું.
હાલો,
તો આપણે તો સડાઈ દીધું તપેલું, તેલ હવે નાખી દીધું છે.
ડુંગળી નાખી દીધી આપણે. જ્યાં સુધી ડુંગળી ન સડે ત્યાં સુધી ટમેટા નહીં નાખવાના. તો તમે આ અમારી દેશી ને સરળ રીત કહેવાય. આવી રીતે અમારે કાઠિયાવાડી શાક બનાવવાનું હોય. તેલ ડુંગળીથી છૂટું પડવા મળે એટલે આપણી ડુંગળી પાકી ગઈ એમ લાગે. જો હવે છૂટું પડી ગયું, જોઈ શકો તમે. તો આ છૂટું પડી ગયું ને હવે, જો તો હવે નાખી દઈએ આપણે. ઓય કવિ, આ ઓલા આપણે ખાંડેલું તે લાવો બધું. હાલો
પાંડેલો અહીંયા છે.
ઉભારો, હું નાખું લ્યો.
આપણે નાખી દીધા છે ટમેટા હોય.
હું નાખું છું.
તો હવે ટમેટા પાકે ત્યાં સુધી વેટ કરવાનો. હા કવિ નાખી દે લી આપણે.
મારે જગ્યા ક્યાં? મારે ક્યાં નાખું? મરચા હે, પછી આદુ હે ને કોથમરી છે ખાંડેલી હે. હું નાખું છું. ચોખ્ખા નાખી દઉં ને
હા ત્યાં સુધી વીડિયો બના રહી જવાનું તો કે કવિ.
ત્યારે સુધી વીડિયો બના રહેજો. હે
હા
ચાલો.
તો છે ને મિત્રો, આપણે મસ્ત મજાનું ભેળવેલું મરચું છે એને આપણે પલાળી દઈએ. હવે જેટલું જેને
થોડુંક એવું નાખે, નકર તીખું થઈ જાય.
આવો આવો.
તીખું રાખવું હોય એટલું તીખું રાખી શકો તમે. તો આપણે તો નાખવાનું છે.
બસ એટલે બસ.
હાલો બે જ ચમચી, નહીંતર અમારે કવિને તીખું લાગી જાય.
નાખી દો પાણી.
જાઓ જાઓ.
હા પાણી નાખી દે હવે.
બસ
નાખ
બસ,
હવે ચમચી ધોઈ લે.
બસ
આપણે ચમચી ભરલા નથી.
બસ લે જલ્દી પકડ દે.
બોલો.
તો છે ને મિત્રો, આ છે આપણે હિંગ. તો આપણે નાખી દઈએ હારો હાર મરચાં ભેગી જ.
મસાલો નાખી દીધી.
તો હળદર પણ મરચાં ભેગી જ નાખી દેવાની છે.
હા,
તો જો અમારે રવિભાઈ મિક્સ કરશે. નમક પણ હારો હાર નાખી દઈએ. તો
નાખ્યું. ગુલાબી નાખ્યું કે
હા એ ગુલાબી જ છે.
ગુલાબી? અમારે ગુલાબી મીઠું છે. બોલો.
જીરું નાખ્યું કે?
આ જો જીરું મેં અત્યારે નાખી દીધું છે હવે.
જીરું નાખી હાલ લાવું.
હા હાલે. તો જો મસ્ત મજાનું આપણું આ સડી ગયું છે. હવે હવે આપણે નાખી દેવાનું છે આપણું મરચું પલાળેલું.
હા નાખો.
નાખી દઈ આમ છે ને.
જો હવે સમસ્યારે મરચું છોટી ગયું કે?
હા ઓલા પકડ.
નાખો. જો નાખ, રગડો રગડો થઈ ગયો રગડો.
હા તો છે ને કવિ, આપણું એક ખબર કાજુ કતરીનો મસાલો આપણે પાસે હતો, એ મસાલો લાવ
હમ હવે પણ હા હાલો.
કદી.
હા હાલો.
તો છે ને મિત્રો, આપણે જો મસ્ત મજાનો ગ્રેવી પાકી ગઈ છે ને હવે આપણે sing bhajiya નાખી દેવાના છે.
હા
તો ઠેઠ સુધી વીડિયો બિના રહીજો, ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આમ છે ને અમારો રવિભાઈ હેકે છે પાપડ, તો અમારે કઈ બેન આગળ ના જા પણ ખાઈ આ પેલા આપણે નાખવી તો કરવા દે.
હા
પેલા
બતાવું તો પડે જ ને, નકર કોકને લાગે આ કંઈક ખોટું ખોટું કહેતા હશે. અશોક કઈ નાખી દીધું છે હવે સિંગ ભજીયા.
sing bhajiya આપણે નાખી દીધા છે. આપણે હવે આપણે પાકી જવા દેવાના કવિ.
હા રવિ અહીંયા જોવા કેટલા લાવ્યો?
ત્રણ પાપડ તળીને લાવો, એટલે તળીને હું હેકીને
<laughs> બોલતા નહીં આવડતું.
ભૂલાઈ ગયું પણ. હવે ત્રણ ત્રણ પાપડ
જોવા કે પણ
હવે અહીંયા કર, અહીંયા કર.
તેડા મહેનતથી
જો આપણે તો નાખી દીધા છે ને હવે પાકવા દેવાના ઘડી ગયો.
હા
આ મારા ભાઈ.
મસ્ત છે ને, મસ્ત સુગંધ આવે.
હવે એમાં આપણે છે ને થોડુંક એવું પાણી ઉમેરવાનું છે, છૂટકે લાટ નહીં, બસ જો આટલું પાણી પાણી આપણે હરખા સારી રીતે ઉમેરી દીધું.
થોડુંક પાણી બસ.
ને હવે આપણે છે ને દસ પંદર મિનિટ સડવા દેવાનું છે આમ. તો આટલું થઈ ગયું છે. હવે હવે આપણે ઢાંકીને મૂકી દઈએ.
હમ બધું મૂકી દો.
તો વાહ, તું પાપડ હેકતા હતા ને તમે? પાપડ હેકાઈ વીડિયો લઈ જાઓ.
હાલો રવિ, હાલ પાપડ હેકવા.
એકવાર બેસી ગયા.
જવા અહીંયા રવિ હજી ઘડીક ખમ રવિ.
પાપડ નાખી દીધું આપણે.
અમે હવે તાવડ તાવડીમાં હેકી છે. થોડુંક આમ આમ કર, આમ કર.
તાવડીમાં તાવડીમાંથી હેકાય પણ
જવા
લો ફૂટવા માંડ્યા ને ન બળે આપણા પાપડ પણ.
બળી ના થાય રવિ, ધ્યાન રાખજે. હમ
આપણા માસ્ટર હતા પાપડ તળવામાં.
હવે જાની હવે હવે હું તો ફેરવી નાખ.
લાવો ફેરવી નાખ્યું ઊંધું આપણે.
હવે પાછું ઊંધો કરી દે,
આપણે ઊંધું કરી નાખ્યું. હવે આવું
કાઢી દઈ. હા, હવે નાખી દે. હાલ હવે
તો જો મિત્રો, આપણું મસ્ત મજાનું સિંગ ભજીયાનું શાક બની ગયું, જો તમે. તો હવે આપણે જમવાની ફૂલ તૈયારી છે, તો વીડિયો બનારો. સુગંધ તો એમ આવે ને.
આપણે તો પાપડ પેલા શેકી નાખ્યા.
તો હાલો.
તો આપણે જમવા બેસી ગયા. હવે સિંગ ભજીયાનું શાક મસ્તીનું બીનું છે. અશોકાઈ ટેસ્ટ કર્યું.
હવે મસ્ત મજાનું જમી લઈએ છીએ. હવે એમાં અહીંયા બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ.
તો મિત્રો, હે ને મસ્ત મજાનું કવિની જમી લે, વ્લોગ આપણે પૂરો કરી દઈએ. મળશું નવા વ્લોગમાં. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Bye bye.